દાહોદના કંબોઈ નજીક જૈન સાધ્વી તેમજ તેમના સાથે ચાલી રહેલા શ્રાવકને વાહનની અડફેટે મોત નિપજાવી ફરાર થયેલા વાહન ચાલક તેમજ તેના વાહનને દાહોદ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. દાહોદ પોલીસે આજે એલસીબી કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમાં સિલસિલાબંધ ખુલા ખુલાસા કર્યા હતા આ ઘટના વિશે અને ઘટનાક્રમ બાદ પકડાયેલા આરોપી વિશે શું કહેવું છે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીનું, જોઈશું આ રિપોર્ટમાં.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે આજ રોજ વહેલી સવારના સમયે જૈન સાધ્વી મુનિ અને તેમના શ્રાવક લીમખેડાથી દાહોદ તરફ વિહાર કરી રહ્યા હતા. એ વખતે કંબોઈ ગામની પાસે એક અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારી તેમનું મોત નિપજાવ્યું હતું. આ બાબતે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ બે ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને જિલ્લાના આઠ જેટલા પીએસઆઈ પીઆઈની અલગ અલગ ટીમો બનાવી ગોધરાથી લઈ અને કતવારા સુધીના, ખંગેલા સુધીના તમામ સીસીટીવી કેમેરા, જે સો ઉપરાંતના સીસીટીવી કેમેરા હતા, જે ટીમમાં લગભગ એકસો ને ત્રીસ ઉપર માણસો હતા. આ તમામ માણસોએ ડેપ્થમાંથી જેટલા બી રસ્તાઓ મળી રહ્યા છે, તેમના ઇન રસ્તાઓ ક્યાંથી છે, બાયપાસ રસ્તાઓ ક્યાં છે, એ તમામને ઝીણવટપૂર્વક ચેક કરી જે ફેટલ નિપજાવનાર ગાડી છે એ ગાડીને શોધી કાઢી અને તેમના ચાલકને પણ શોધી કાઢ્યો છે અને અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કર્યો છે. તપાસમાં એવું જણાયું છે પ્રાથમિક દ્રષ્ટિએ કે જે ચાલક છે એમણે પોતે બેદરકારીથી નેગ્લિજન્સી ડ્રાઇવિંગ કરી અને પોતે જાણતો હોવા છતાં કે ભાઈ આ પ્રકારનું કૃત્ય છે એ માણસનું મૃત્યુ નિપજાવી શકે છે, તેમ છતાં એક રશિયન નેગ્લિજન્સી ડ્રાઇવિંગ કર્યા અને જે રાહદારી ચાલી રહ્યા હતા એ રાહદારીને પાછળથી ટક્કર મારી તેમના બંનેના મોત નિપજાવી અને જગ્યાને ત્યાં મદદ કરવાને બદલે ત્યાંથી છોડી દઈ અને નાસી જઈને ગુનો કર્યો છે. જે અન્વયે લીમખેડા પોલીસ સ્ટેશનની અંદર આ લગતનો ફેટલ મોટર વ્હીકલના નિયમો અને નેગ્લિજન્સી ડ્રાઇવિંગની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની તજવીજ હાલમાં ચાલુમાં છે.
કંબોઈ નજીક અકસ્માત સર્જનાર આ વાહન ચાલક બે દિવસ પહેલા કચ્છના માંડવી ખાતે દાડમ ભરવા ગયો હતો અને ત્યાંથી પરત આવતી વેળાએ આ કંબોઈ ખાતે તેને આ માર્ગ અકસ્માત સાધ્વી તેમજ તેના શ્રાવકને માટ ઉતારી દીધો હતો અને ત્યારબાદ ત્યાંથી દાહોદ આવ્યો હતો અને તેના ભાઈને આ ગાડી સોંપી દીધી હતી. તે પહેલાં તેને દાહોદમાં જ આ જે તસવીરોમાં બે તસવીરો દેખાઈ રહી છે, આ બે તસવીરોમાં તૂટેલું બમ્પર જેમાં સ્થળ પર પડ્યું હતું, જેમાં હોલ દેખાય છે અને અન્ય જે નવું બમ્પર જે ગાડીમાં લાગેલો દેખાય છે. પોલીસે ઝીણામાં ઝીણી વિગત મેળવીને આ ખાલી જે બમ્પરના હોલ છે તે હોલ ઉપરથી આ આરોપી અને તેની ગાડીને ઝડપી પાડ્યો હતો, કારણ કે પોલીસે જ્યારે નેત્રમના સીસીટીવી કેમેરા ચેક કરી રહ્યા હતા તે સમયે બે દિવસ પહેલાંના ફૂટેજમાં આ ગાડી ઉપર જે તૂટેલો જે ભાગ છે, જે દ્રશ્યોમાં દેખાય છે તે તૂટેલો ભાગ જોવા મળ્યો હતો અને આજે નવો લગાવેલો બમ્પર તેમાં કાણા ઉપરથી પોલીસે ઓળખી પાડ્યો હતો. એટલે પોલીસે બહુ ડીપમાં જઈને માત્ર વિવેક બુદ્ધિથી આ આરોપી અને તેના વાહનને ઝડપી પાડ્યો હતો. આપણે જણાવી દઈએ કે આ આરોપી ના પકડાય ત્યાં સુધી આચાર્ય સુનિલ સાગરજી મહારાજ તેમજ તેમના સાથે આવેલા એકસો આઠ જેટલા સાધુ સાધુ સંતોએ અન્ન જળનો ત્યાગ કર્યો હતો. હવે પોલીસે આરોપીને પકડી લીધો છે, પરંતુ અમે સમાચાર રેકોર્ડ કર્યા ત્યાં સુધી હવે સાંજનો સમય થઈ ગયો છે, એટલે આખી રાત અને આવતીકાલે સવારે હવે સુનિલ સાગરજી મહારાજ અને તેમના સાધુઓ અન્ન જળ ગ્રહણ કરશે. તસવીરોમાં જોવાઈ રહ્યો છે આ વાહન વાહન ચલાવનાર ચાલક અને તેની ગાડી પોલીસે કબજે લીધી છે અને તેની સામે કાયદેસરનો ગુનો દાખલ કરી તેને જેલ ભેગો કરી દીધો છે. આ વિડીયોને લઈને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.